ભાવનગરના ચાવડી ગેટ વિસ્તારમાં આવેલ શહીદ ભગતસિંહ શાળામાંથી આજે એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે, જ્યાં વિદ્યાર્થીઓ માટે રાજ્ય સરકાર દ્વારા આપેલ પુસ્તકોના વિતરણમાં ભયંકર ગડબડીનો પર્દાફાશ થયો છે. આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવેલ અચાનક તપાસમાં ખુલાસો થયો કે સરકારી પુસ્તકોને વિદ્યાર્થીઓ સુધી પહોંચાડવાને બદલે ટેમ્પા ભરીને બહાર મોકલવામાં આવતા હતા. જૂના અને નવા વર્ષના પુસ્તકો પણ બિનજવાબદારીથી સગે વગે કરવામાં આવતા હતા અને સૌથી દુઃખદ વાત એ કે વિદ્યાર્થીઓ પાસે જ મજૂરી કરાવવામાં આવતી હતી. એ શાળા જ્યાં ભણતર થવું જોઈએ ત્યાં બાળકો ભણવાને બદલે બોજ ઉઠાવતા જોવા મળ્યા. આ શિક્ષણના પવિત્ર મંચ પર એક ઘોર કલંક સમાન છે. આમ આદમી પાર્ટી દ્વારા આ સમગ્ર મામલે તાકીદે તપાસની માંગણી કરવામાં આવી છે. હવે જોવાનું એ છે કે શાળા તંત્ર, શિક્ષણ વિભાગ અને સ્થાનિક પ્રશાસન શું પગલાં લે છે. શું શહીદ ભગતસિંહના નામે ચાલતી શાળામાં આ પ્રકારની લાપરવાહી યોગ્ય છે? શિક્ષણ મફત અને ફરજિયાત હોવા છતાં વિદ્યાર્થીઓ પાસે જ કામ કરાવવાનું શા માટે? જો તમારું બાળક પણ આ શાળામાં ભણે છે તો જરૂર જાણો કે તેને પૂરતું શૈક્ષણિક સાધન મળે છે કે નહીં.
કે આજે ભાવનગર જિલ્લાની અંદર, ગુજરાતની અંદર ભાજપના જે નેતાઓ છે એ તાયફા કરવામાંથી નવરા પડતા નથી. આજે હું હમણાં ભાવનગરની વાત કરું તો હમણાં ફ્લાયઓવર જે બન્યો એના બબ્બે ત્રણ વખત એના ઉદ્ઘાટન કર્યા, ઓપનિંગ કર્યા, રિબીનો કાપી અને આ તાયફા કરવામાંથી નવરા પડતા નથી. આ ભવાયા જેમ ભવાઈ કરે વારંવાર એ રીતે ભવાયું કરે છે. ખાસ કરીને આ પાયાનું જે શિક્ષણ છે એની ઉપર ધ્યાન દેવું જોઈએ. તો આ જીતુ વાઘાણી જે પૂર્વ શિક્ષણ મંત્રી છે એને હું કહેવા માંગુ છું કે તાયફાઓને ભવાઈ બંધ કરી અને ખરેખર આ ગરીબ બાળકોના વિદ્યાર્થીઓ જે ભણે છે એ સ્કૂલોની અંદર જઈ અને તપાસ કરવી જોઈએ.
વધુ જાણકારી માટે જોડાયેલા રહો એસબી ન્યૂઝ સાથે. અમે આગામી અપડેટ સાથે ફરીથી હાજર રહેશું. રિપોર્ટર વિપુલ ગોહેલ સાથે સંજય રાવળ, ભાવનગર, એસબી ન્યૂઝ.